નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. મૂળી તાલુકાના ગામોમાં ખનીજ ખનન જે ગૌચર જમીનમાં થયેલા છે, અનેક કોલસાની ગેરકાયદેસર ખાણો બુરવામાં આવી પરંતુ ખનીજ ખોદકામ કરતા તત્વો ભૂમાફિયાઓ સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તે સવાલ છે. મૂળીના ઉમરડા, પલાસા, ખાખરાળા, વગડિયા, ધોળિયા, અનુંદ્રાળી, આસુંદ્રાળી, દુધઈ, સરલા, ગઠડા, ખંપાળિયા, કુંતલપુર, રાણીપાટ, દાધોડિયા, ભેટ, સરા, આંબડી, કરસનગઢ ગામે ગૌચર જમીન ઉપર બેફામ ખનીજ ચોરી થઈ હતી અને ચાલુ પણ છે, જેમાં મુખ્ય ખનીજ કાર્બોસેલ, ફાયરક્લે, સફેદ માટી મુખ્યત્વે ગૌચર જમીન બચાવવા માટે ખાણ ખનીજ વિભાગ, તાલુકા વિકાસ અધિકારી મૂડી, મામલતદાર કચેરી મૂડી દ્વારા કોઈ કાર્યવાહી ખનીજ માફિયાઓ સામે અત્યંત સુધી કેમ કરવામાં આવી નથી? ગૌચર જમીન ઉપરના અધિકારીઓ કડક કાર્યવાહી કરવા માંગે છે કે કેમ? Reporter Ramkhobhai Karpada, news seven India, Muli.
આજે અમે સ્વાગત કાર્યક્રમ સુરેન્દ્રનગર જિલ્લા ખાતે જે રજૂઆત કરી છે અને અમે અરજદાર તરીકે અરજી દાખલ કરી છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ખાસ જે મૂળી તાલુકામાં જે મુખ્યત્વે ખનિજ કાર્બોસેલ, ફાયરક્લે અને સફેદ માટી જે મળી આવે છે, તેમાં ખાણ ખનિજ વિભાગ દ્વારા જે કાર્બોસેલની અનેક ખાણો બુરવામાં આવી છે, પણ અને એ ખાણો પણ ગૌચર ગૌચરના સરકારી ખરાબામાં આવી હતી. એટલે ખાસ અમારી જે લડત છે એ ગૌચર જમીન માટે છે. ગૌચર જમીનમાં જે ખા કોલસાના ખાડાઓ હતા અને જે તંત્ર દ્વારા બુરવામાં આવ્યા, પણ આજ દિન સુધી કોઈ ખનિજ માફિયાઓ સામે કેસ કેમ દાખલ કરવામાં નથી આવ્યો? બીજું એ છે કે જે આ ખાડાઓ છે એ ખાડાઓ એમનામ પડ્યા છે, પશુઓ ચરવા ચરવા જાય તો ખાડાઓમાં પડે અને મૃત્યુ પામે છે. ત્યારે આ આ મૂળી તાલુકાના મામલતદાર હોય, મૂળી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી હોય કે ખાણ ખનિજ વિભાગના અધિકારીઓ હોય, આ લોકોએ આ લોકોની જવાબદારી છે કે ભાઈ આ આ જે ખાડાઓ છે કોલસાના, એક એક જે ગૌચર જમીનમાં છે તો ગૌચર જમીનમાં ખાડાઓ બુરવામાં આવ્યા, જેનો પુરાવાનો નાશ કરવામાં આવ્યો, પરંતુ આજ દિન સુધી જે ગૌચર ખોદી ગયેલા લોકો છે એ લોકોનો અત્યાર સુધીમાં કોઈ દિવસ એના એની સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી નથી કે નામજોગ એક પણ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી નથી. જ્યારે મૂળી તાલુકાના આ આવા જે ગામો છે જેમાં ઉમરડા છે, પલાસા છે, ખાખરા ખાખરાળા અને વગડિયા, આ બાજુ છે દુધઈ, સરલા, ગરડા, ખંપાળિયા, કુંતલપુર અને રાણીપાટ, ભેટ, દાધોળિયા, સરા, આ આ જે આ ગામો છે એ ગામોમાં તાત્કાલિક જે ગૌચર જમીન છે એ ગૌચર જમીનમાં જે ખનિજ માફિયાએ ખોદકામ કર્યું છે એની સામે તાત્કાલિક રીતે કડક કાર્યવાહી કરવામાં આવે અને ફરિયાદ દાખલ કરવામાં આવે તે બાબતે અમે સ્વાગત કાર્યક્રમમાં કહીશું. આવતી બાર બાવીસ આઠે આ આ આનો જવાબ અમને અધિકારીઓ દ્વારા કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે.